નામ રાજ ઝાલાવાડિયા, જુનાગઢ નગર મંત્રી, એબીવીપી. હાલ જે વિષય હતો કે ખેલ મહાકુંભમાં ટોરેન્ટો અને કરાટે જેવી રમતમાં જે નિર્ણાયકો હોય એના દ્વારા દાદાગીરી અને ગુંડાગીર્દી કરવામાં આવી અને જે રમત રમાડવામાં આવી હતી તેના ગ્રાઉન્ડ માપ કરતાં નાના હોવા અને સાથોસાથ જે સરકાર ચોવીસ ગેમ માટે જે ત્રણ લાખ રૂપિયા ફાળવે છે, એક ગેમ દીઠ ચૌદ હજાર આસપાસ રૂપિયા આવે, તો એવું કંઈ આયોજન નહોતું દેખાતું કે ચૌદ હજાર રૂપિયા એ ગેમમાં ખર્ચ થયા હોય. નહોતું પીવાનું પાણી, નથી કંઈ વ્યવસ્થા, અને જે રમત ચાલી રહી હતી એનો વીડિયો ઉતારવા ગયા તો કોચ ઉપર હાથ ઉપાડવામાં આવ્યો, બીજા વાલીઓના ફોન ઝડપી લેવામાં આવ્યા. આ કેટલું યોગ્ય? અને સરકારશ્રી વાતો કરે છે સુરક્ષાની, તો એ સુરક્ષા ક્યાં ખોવાઈ ગઈ? ખાલી એક ગેમમાં જો સુરક્ષા ના આપી શકતા હોય તો સરકારશ્રીને મારો એવો પ્રશ્ન છે, તો તમે બીજે ક્યાં સુરક્ષા આપશો? તો આ અંગે સરકારશ્રી એક અઠવાડિયાની અંદર આ ખેલાડીઓના હિતમાં નિર્ણય લે. કોચ ઉપર થયો છે હાથ ઉપાડવાનો બનાવ, એ અંગે કોઈ ચર્ચા કરી અને એવા અધિકારી જે ભ્રષ્ટ અધિકારી છે એને સબક શીખવાડવામાં આવે, નહીં તો એબીવીપી એ સાત દિવસની અંદર ઉગ્રથી અતિ ઉગ્ર આંદોલન કરશે, જેનું જવાબદાર તંત્ર પોતે રહેશે. અસ્તુ.
ભાવિતા વેકરિયા છે. તો ચોવીસ તારીખે જે ખેલ મહાકુંભ થયો હતો એમાં એ લોકોએ કોચ અને રેફરી દ્વારા જે સર સાથે ઝપાઝપી કરી હતી, સરને મારવા દોડ્યા હતા, એ કોઈ અંશે વ્યાજબી તો છે જ નહીં. એવું લોકો કરી જ ના શકે ઊંચી પોસ્ટ ઉપર બેઠા હોવા છતાં. અને બાળકોને પણ જ્યારે અંદર રમવા જાય છે તો નથી વિડીયો ઉતારવા દેવામાં આવતા કે એના બાળકો રમવા જાય છે તો બાળકોને પૂછે છે કે તમે કયા ક્લાસના સ્ટુડન્ટ છો, તો એને પૂછી પૂછીને રમાડે છે. અને એ લોકો જે ફર્સ્ટ સેકન્ડ રેન્ક ઉપર આવતા હોય તો સેકન્ડ રેન્ક, સેકન્ડ રેન્ક ઉપર આવતા હોય તો થર્ડ રેન્ક એ લોકોને આપી દે છે. એનું એ કેટલા અંશે વ્યાજબી છે? એનું કોઈ રીઝન છે કે બાળકોને તમે આ રીતના કરો? અને બાળકોને જ્યારે અંદર રમવા જાય તો બાળકોને પૂછે તો શું બાળકો ખોટું બોલતા શીખે એની પાસેથી કે અમે આ ક્લાસના સ્ટુડન્ટ નથી એમ અમારે બોલવાનું બાળકોને? અને જ્યારે અંદર છોકરીઓ જાય છે તો વોશરૂમ જવા માટે પણ જગ્યા નથી, તો છોકરીઓ વોશરૂમ જાય ક્યાં? અને એ છોકરીઓ ખાલી નામ ચેન્જ કરાવવા માટે જાય છે બીજાનું, તો એમ પૂછે કે તમે અમે ક્વોલિફાઈડ છીએ, તમે અમે જે રેફરી છે અમે અમારી સામે તમારે બોલવાનો કોઈ અધિકાર નથી, તમને ડિસ્કોલિફાઈડ કરી દઉં. એ કેટલા અંશે વ્યાજબી છે? અને ત્યાં છોકરીઓને કપડાં ચેન્જ કરવાની કોઈ સગવડ નથી, બહાર બેસવાની સગવડ નથી, તો છોકરીઓને છોકરાઓ બધા બેસે કઈ રીતે? અઢાર વર્ષથી નીચેના એમાં જે રેફરી હોય છે એ પણ માન્ય નથી, તો અઢાર વર્ષના રેફરીમાં ચાલે કઈ રીતે?
બેન, તમારું નામ?
કોચ દ્વારા કોચ ઉપર અને ખેલાડીઓ ઉપર ગુંડાગર્દી કરવામાં આવી હતી, કોચ ઉપર હાથ ઉપાડવામાં આવ્યો હતો. આ કેટલું યોગ્ય? આપણી સુરક્ષા સુરક્ષાની વાતો સરકાર કરતી હોય તો અત્યારે ક્યાં ગઈ આ સુરક્ષા? એક ખાલી તમે એક ગેમ એક ગેમ પણ સરખાઈ નથી રમાડી શકતા, તો બીજી સુરક્ષા તમે કઈ રીતના આપી શકશો? એ મારો આમાં પ્રશ્ન છે. એ કલેક્ટર શ્રી સાત દિવસની અંદર ખેલાડીઓ અને કોચના હિતમાં નિર્ણય આપે, બાકી ઉગ્રથી અતિ ઉગ્ર આંદોલન કરવામાં આવશે, એનું જવાબદાર તંત્ર પોતે રહેશે.